દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ઉત્તર મધ્ય પશ્ચિમ આફ્રિકાના દેશ લાઇબેરિયામાં ગેસ ટેન્કરમાં થયેલા વિસ્ફોટમાં ઓછામાં ઓછા 40 લોકોના મોત થયા છે. તે જ સમયે ડઝનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. હાલમાં ગંભીર રીતે દાઝી ગયેલા લોકોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. પશ્ચિમ આફ્રિકાના દેશના ચીફ મેડિકલ ઓફિસર ફ્રાન્સિસ કોટાએ બુધવારે જણાવ્યું હતું કે ગેસ ટેન્કર વિસ્ફોટમાં અત્યાર સુધીમાં 40 લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં ઘાયલ કેટલાક લોકોની હાલત નાજુક છે. તેમણે જણાવ્યું કે વિસ્ફોટ બાદ વિસ્તારમાં ભયનો માહોલ છે. લોકો હજુ પણ ભયભીત છે. તેમણે કહ્યું કે શહેરના લોઅર બોંગ કાઉન્ટીમાં ટોટાટા ખાતે ઓઇલ ટેન્કર અથડામણમાં ઘટના બની હતી. તે જ ટ્રકમાં પાછળથી વિસ્ફોટ થયો હતો, જેના કારણે ઘટના સ્થળે હાજર ઘણા લોકોને જાનહાનિ અને ઈજાઓ પહોંચી હતી. તમને જણાવી દઈએ કે લાઇબેરિયામાં દરરોજ ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. એની સરકાર માટે માર્ગ અકસ્માતો ખૂબ જ ચિંતાનો વિષય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના નવા ડેટા અનુસાર લાઇબેરિયામાં માર્ગ અકસ્માતમાં 1920 લોકોના મોત થયા હતા, જેમાં કુલ મૃત્યુના 5.70% છે. સંયુક્ત રાષ્ટ્રએ પણ આ મુદ્દે પોતાની ચિંતા વ્યક્ત કરી છે. યુએનના ડેટા અનુસાર નબળી માર્ગ સલામતી અને નબળા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધુ અકસ્માતો તરફ દોરી જાય છે, જેમાં મૃત્યુ દર યુરોપિયન સરેરાશ કરતાં 3 ગણો વધારે છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.